GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi તાલુકાના વઢવાણ સિંચાઈ તળાવ ખાતે શિયાળાની ઋતુમાં વિવિધ રંગબેરંગી દેશ વિદેશના પક્ષીઓ વિહાર લેવા આવતા હોય છે, ત્યારે ગુજરાતભરમાંથી પરિવારના સભ્ય સહિત બાળકોને પર્યાવરણ અને પક્ષીઓ વિશેનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે વઢવાણા વેટલેન્ડની મુલાકાતે મોટી સંખ્યામાં સવાર સાંજ આવતા હોય છે. પર્યટકોએ જળચર પક્ષીઓની પજા મજા માણી હતી અને પરંતુ પર્યટકો સહિત નાના ભૂલકાઓને પ્રતિનિધિએ પૂછતા વઢવાણ તળાવનું નામ બહુ સાંભળ્યું હતું અને આજે જોઈને દિલ ખુશ થઈ ગયું હતું રંગબેરંગી જાતના દેશ વિદેશના પક્ષીઓ નિહાળીને. પરંતુ લાખો રૂપિયાને ખર્ચે બનાવેલ વેટલેન્ડ પર્યટકો માટે મનોરંજનના સાધનો સાથે અદ્ભુત વઢવાણા તળાવ ખાતે પીવાના પાણીની કોઈપણ પ્રકારની સુવિધા જણાઈ આવતી નથી અને જે પાણીની પીવાની સુવિધાઓ માટે બનાવેલા તેમાં કોઈપણ જગ્યાએ નળ અને પાણી નથી. તંત્રની કેટલીક બેદરકારી સામે આવી રહી છે, જેથી પીવાના પાણીની સુવિધા થાય તેવી પર્યટકોની માંગ ઉઠી છે.